નમસ્કાર. આજે આપણે ધોરણ આઠમો વિજ્ઞાન વિષયનો પહેલો પાઠ પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન, એના સંલગ્ન આપણે એક એક્ટિવિટી કરવા અહીં જઈ રહ્યા છીએ. તો આપણે બધા અહીં જોઈશું કે ધોરણ આઠમાં અભ્યાસ કરતો વિદ્યાર્થી સંદીપ, કે જેણે પોતે જ જાતે જ હળ બનાવેલું છે, બરાબર? અને એ હળ દ્વારા એ જમીન ખેડશે પણ ખરા અને એમાં સરસ મજાના ઉત્તમ પ્રકારના બિયારણનું વાવેતર કરશે. અને ત્યાર પછી આખી જે પ્રોસેસ જે ખેતરમાં કરવામાં આવે છે પાક ઉત્પાદન માટે, એ પ્રોસેસ આપણને અહીં બતાવશે. તો આપણે જોઈશું સંદીપના માધ્યમથી. આવી જાઓ સંદીપભાઈ.
એટલે
આ જુઓ, સંદીપભાઈ પોતે જ આ હળ બનાવીને લઈને આવ્યા છે અને આ રીતે જે જમીન જે છે એ જમીનના આ રીતે હળ દ્વારા ખેડવામાં આવે છે. ખૂબ સરસ, વેરી ગુડ. આપ જોઈ રહ્યા છો કે સંદીપભાઈએ એમણે સૌથી પહેલાં આ ખેતરને વ્યવસ્થિત તૈયાર કરી દીધું છે. અહીં ધોરણ આઠના વિદ્યાર્થીઓ આખી આ એક્ટિવિટી જે છે એ એક્ટિવિટી નિહાળી રહ્યા છે કે કેવી રીતે ખેતરની અંદર આખી આ પ્રોસેસ જે છે એ પ્રોસેસ કેવી રીતે થાય છે એ દરેક વિદ્યાર્થીઓ ચોકસાઈથી નિહાળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો. ત્યારબાદ હવે રાજવીરભાઈ આવીને એની અંદર આ ખેતરની અંદર બિયારણનું વાવેતર કરશે. સૌથી પહેલાં રાજવીરભાઈ, તમે બિયારણ જે પસંદ કર્યું બતાવજો જરા. મગ જુઓ, સરસ મજાના ઉત્તમ પ્રકારના મગનું બિયારણ રાજવીરભાઈ લાવ્યા છે. હવે વાવેતર કરશે. ખૂબ સરસ, વેરી ગુડ.
આપ જોઈ રહ્યા છો કે રાજવીરભાઈએ સરસ મજાનું બિયારણ, જે મગનું બિયારણ હતું, એ પૂંખી કાઢ્યું છે. હવે આ જે તૈયાર કરેલું જે ખેતર છે, હવે અહીં આપ જોઈ રહ્યા છો કે દાણા જે છે એ દાણા તો જમીનના ઉપરના પડ ઉપર જ દેખાય છે. તો હવે શું કરીશું આપણે? કોઈ પણ જે સમાર કહેવાય, સમારના માધ્યમથી આપણે એ બીજ જે છે એ બીજને આપણે આ અંદર જમીનની અંદર જતા રહે યોગ્ય ઊંડાઈએ એવો પ્રયત્ન કરીશું. ખૂબ સરસ ભાઈ, વેરી ગુડ. જો સંદીપભાઈ દ્વારા એ બિયારણના યોગ્ય ઊંડાઈએ જતા રહે અને એના ઉપર માટી આવી જાય એવો પ્રયત્ન કરવામાં આવ્યો. ખૂબ સરસ, વેરી ગુડ. હવે આપ જોઈ રહ્યા છો કે ધોરણ આઠની વિદ્યાર્થીની દીપિકા છાણિયું ખાતર લાવી છે. એટલે આપણે પણ આગ્રહ રાખવો જોઈએ કે ખેતરની અંદર જો છાણિયા ખાતરનો ઉપયોગ કરવામાં આવે, બરાબર, તે ઉત્તમ પ્રકારનું ખાતર છે, બરાબર. હવે આ ખાતર આપણે આ જે તૈયાર કરેલી જે જમીન છે એની અંદર આપણે નાખીશું. આપણે જોઈ રહ્યા છીએ કે સંદીપભાઈ હવે આ જે છાણિયું ખાતર રહ્યું એ છાણિયું ખાતર હવે ખેતરમાં નાખશે. ખૂબ સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. હવે લગભગ આ ખેતરની અંદર આપણે જે બિયારણને ઉગાડવા માટેની જે પ્રોસેસ કરવી પડે એ બધું થઈ ગયું છે. હવે આપણે થોડાક દિવસ રાહ જોઈશું અને વરસાદની પણ રાહ જોઈશું. જો વરસાદ નહીં આવે તો પછી પાણીનો છંટકાવ કરી અને પિયત કરીશું. ત્યાર પછી ત્રણ ચાર મહિના સુધી રાહ જોવામાં આવશે અને રાહ જોયા પછી આ જે પાક તૈયાર થાય એ પાકને લણવામાં આવશે અને ત્યાર પછી એને થ્રેસરની અંદર લઈ જઈ અને પછી એ દાણા એના છૂટા કરવામાં આવશે અને ત્યાર પછી એ જે દાણા તૈયાર થયેલા હોય એ દાણાનો સંગ્રહ કરવામાં આવશે અને આ રીતે આખી આ પ્રવૃત્તિ આપણે અહીં કરીશું. આભાર, અસ્તુ.